કરણસિંહજી મારા સહાધ્યાયી છે, સમાજની બહુ અંગત રસ લઈ છે, પોતે ઘણી બધી ડિગ્રીઓ ધરાવે છે અને મહામંત્રી તરીકેની સેવાઓ પ્રદાન કરેલા જ છે. પાછળ બેઠેલા મહેમાનો, અમારા સરપંચ શ્રી કડાદરા રાકેશભાઈ, મારી સાથી બાવળા સરપંચ છે, હાજી મારી સાથી ગજ ગજ ફૂલે છે કે જે અમે રાજપૂતો ના કરી શક્યા, રાકેશભાઈ કરી શક્યા. રજવાડાઓની એ જમાનામાં બોલબાલા, સાધનોની મર્યાદા એટલે સામંત બિહોલા અહીંયા રાજ કરી ગયા. સમયના આધીન હું આપની સાનિધ્યમાં વાત કરીશ તો ગુજરાતમાં બધા લોકો એક એમ જ કહે કે એક જ ભૂષણ મોરીનું યુદ્ધ થયેલું, પણ એવું નથી. ભૂષણ મોરીના યુદ્ધથી પણ મહાન યુદ્ધ સામંતસિંહ બિહોલાનું યુદ્ધ નરોડા બાદશાહ સામે થયેલું. ખેર સુરજ રાકેશભાઈ, તમારો ભાવ અને તમારો જે આગળનો નકશો છે સ્થાપિત કરી અને આપણે જગત આગળ મૂકવાનું છે અને જગતને બતાવવાનું છે કે જુઓ, હવે પ્રભાવ નહોતો, અઢારે આલમનો સાથ હતો અને એના કારણે જ એમણે ધાર્યું કામ કરી શક્યા. બહુ આનંદની બાબત છે. જે કાર્યક્રમ થઈ રહ્યો છે કરવા જેવો હતો, થોડો વહેલો કરવા જેવો હતો, પણ સમય એનો હવા પાક્યો છે.
પરંતુ કેવું?
એટલે બધાને આપણે એકવાર એમને પણ તાળીઓથી વધાવીશું. ચૌહાણ હજારો મહારાજને સાચો સાથે પણ એક આપણે દરબાર ક્ષત્રિય સાહેબ રાજપૂત.
प्रोटोकॉल में कुछ नहीं होता, प्रोटोकॉल सिर्फ किताबों में होता है। जिसकी दम हो शेर को लगाम दो। और मुझे बोलना ज्यादा तो बोलूंगा, गड़बड़ हो जाएगा भैया, इसलिए जय श्री राम। इतने में बन गया काम। ओम नमो नारायण।
છે તાત્કાલિક બીજા જ દિવસે સવારમાં મેં કીધું સવારથી ચાલશે નહીં તમે, એટલે સવારથી કીધું હતું મારા દરેક બિહોલા જોડે વાત થયેલી છે, એટલે મેં એવું ચાલશે નહીં, તમે તાત્કાલિક કરો. એટલે રાકેશભાઈ કાલ બહાર જવાનું હતું, નહીં તો ગઈકાલની જ મિટિંગ કરવાની હતી. મેં આપણે 20 જણા ભેગા થઈએ અને કમિટી બનાવીને આપણે નક્કી કરી દઈએ કે ભાઈ અહીં આપણે પ્રતિમા મૂકીએ. જગ્યાએ અમે એટલી જોરદાર નક્કી કરી છે કે જેમ સોમનાથમાં જેમ દાદાના સામે હમીરજીનું છે, એમ સેમ ટુ સેમ અમે અહીંયા અમારું મંદિર છે મહાદેવનું, એની સામે મૂકવાના છીએ.
એટલે ઇતિહાસ એટલે અમારે જાળવી રાખવો છે. અને અમે કહીએ કે આ પાણી અમારામાં છે, એટલે અમે કહીએ કે તમારામાં તો લોહી છે, એટલે તમે તો કેવા છો એના પરથી ખબર પડી જાય. એટલે આટલું બલરાજસિંહ કાલ વાતે કરી, મેં એવું તમારું આવું હતું, તમે મેણો માર્યો તો અમે પૂરો કરીએ છીએ, તમે આવો. પણ એમના જવાનું હતું એટલે આયા નતા, નહીં તો એવા આવતા. અત્યારે મારી વાત થઈ સવારમાં, મેં કીધું પેલું નક્કી કરો. આજ સવારમાં મેં જઈને આવ્યા, એ જગ્યાનું લગભગ કમ્પ્લીટ ક્લિયર કરાવી દેશે. એટલે અમે અમારા ગામ, આખું ગામ એટલું બધું ખુશ છે ને જેની કોઈ હદ નહીં. અમે બહુ પ્રયત્ન કર્યા, અમને એમ છે કે તમે આવો, ખાલી તમે આવો. અમને એટલી બધી લાગણી છે ને જેની કોઈ હદ નહીં. આજે અમે આખું લગભગ બધા બહાર નોકરી જાય છે, આજે લગભગ બધા છોકરા અહીંયા છે આના લીધે. બસ આટલું જ કહેવું હતું. આ એક વિચાર હતો શ્રવણસિંહનો, રાકેશભાઈ અમારો વિચાર હતો ને કલ્પેશસિંહ, કદાચ અમારે જે થયું એ બહુ સિંહ ફાળો છે. અને કલ્પેશજી તો પહેલી ગાડી કલ્પેશજીની આવી જાય છે ગામમાં સરપંચની. એટલે ફરીથી એ વખતે મારે કહેવું હતું ને 10 વખત કીધું કે તમારો ખૂબ ખૂબ આભાર છે, તમે જે સહયોગ કર્યો ને, અમારે તો અમારી મનની ઈચ્છા હતી, તમે સહયોગ કર્યો, તમે આવ્યા, તમારો ખૂબ ખૂબ આભાર. ખાલી અમારા જોડે રહેજો, અમે બધું કરાવી દઈશું, ખાલી અમને જોડે રહેજો ખાલી. અસ્તુ, ભારત માતા કી જય.
કનકસિંહજી ઝાલા બાપુ પાળીઓ સ્થાપિત થયેલ છે. એવી આ જ્યારે આપણે સૌ એકત્રિત થયા છીએ, એક નવું બીજ રોપવા માટે આપણે જ્યારે જઈ રહ્યા છીએ, આપણે એકઠા થયા છીએ, ત્યારે આપણી આ પ્રથમ મુલાકાતમાં આમનું હું અત્રેથી હાર્દિક અનુયોગ આજે મહારાણા પ્રતાપની આજે પુણ્યતિથિ દિવસ પણ છે. આપણે સૌ આપણી જગ્યા.